નમસ્કાર મિત્રો, હમણાં મારા ઉપર ખૂબ મેસેજ આવતા હતા કે સાહેબ ડીવી આવશે કે કેમ? દસ તારીખે તારીખ આપી છે પણ હજુ કોઈ હલચલ નથી. સાહેબ આપણે આંદોલન કરવું જોઈએ, સાહેબ હજુ ડીવી આવ્યું નથી. ફોન પણ એટલા બધા આવ્યા, એટલે આજે વિડીયોના માધ્યમથી કેટલીક બાબતો આપણે જણાવીએ કે ડીવી ક્યાં કરવાનું છે, કઈ રીતે કરવાનું છે અને ક્યારે કરવાનું છે. આપણને સરકારે તારીખ આપી છે દસ, પંદર, પચીસ, ત્રીસ, જે તારીખ આપી તે બધી તારીખ માધ્યમિક ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક એમાં સ્પષ્ટ કીધું છે. હવે એ લોકોએ લખાણમાં આપ્યું છે અને સ્પષ્ટ કીધું છે કે ડીવીનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. એટલે મારા ખ્યાલ મુજબ લિસ્ટ એટલે શું? તો કે કે પીએમએલ ટાઈપનું થયું કે આટલા વ્યક્તિઓએ ડીવી માટે આવવાનું છે, લિસ્ટમાં જેના નામ આવતા હોય એને. હવે એ ડીવીનું લિસ્ટ જાહેર કર્યા બાદ એ લોકો ડીવી માટે બોલાવશે કે તમારું નામ લિસ્ટમાં હોય તો આ કોલ લેટર કે આ પ્રિન્ટ કે આ વસ્તુ કે આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે આ સેન્ટર ઉપર ડીવી કરવા માટે જવાનું છે. આવું આ લોકો જણાવશે. એવું નથી કીધું કે ડીવી માટે દસ તારીખે બોલાવી લઈશું. તમે એક વખત પ્રેસ not વાંચજો, વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે ડીવી માટેનું લિસ્ટ. પછી એ લોકો જે રીતે બહાર પાડે તે રીતે. બીજી ખાસ અગત્યની વાત, ડીવી માટેનું લિસ્ટ દસ તારીખે બહાર પડશે ત્યાં સુધી રાહ જોવી, ધીરજ રાખવી એ આપણી ફરજ છે. તારીખ આપી છે, ધીરજ રાખવી બહુ જરૂરી છે. બધી જ બાબતોની અંદર આપણે હાંફળા ફાંફળા થઈ જવાની બિલકુલ જરૂર નથી. મસ્ત ધીરજ રાખીને આપણે કામ કરશું. અગર દસ તારીખે ડીવી નથી આવતો તો શું? તો આપણે ડીવી કરાવવા જવાનું છે. જેની તારીખ આપી છે ઉચ્ચ માધ્યમિક ગ્રાન્ટેડ વાળા કે સરકારી વાળા, આપણે બધા ડીવી જ કરાવવાનું છે. પણ આપણે વીએસકેની અંદર ડીવી કરાવશું. વીએસકેમાં આપણે જઈશું અથવા સચિવાલયમાં જઈશું અને સચિવાલય જઈને ત્યાં આપણે ડીવી કરાવશું. ડીવીના બધા ડોક્યુમેન્ટ લઈ લેવાના. જો એની તારીખ પ્રમાણે ડીવીનું લિસ્ટ નથી આવતું, ડીવીની કોઈ કાર્યવાહી નથી થતી, તો સામેથી આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે વીએસકે જઈશું. ડાયરેક્ટ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવશું. ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? તો આ વખતે ડોક્યુમેન્ટ એક સરસ મજાની બેગ, પાણીની બોટલ, થોડીક સગવડતા, સૂવા માટે, ઓઢવા માટે, કે બીજે દિવસે રોકાવા માટે એકાદ બે જોડી કપડાં, કારણ કે ડીવી કરવાનું છે, હવે તો વાર જ લાગે. આપણે આ બધા ડોક્યુમેન્ટ જોઈશે, બરોબર છે? અને ત્યાં આપણે ડીવી ન થાય ત્યાં સુધી આપણે રોકાવાનું રહેશે, એટલે રોકાવાની સગવડ કરવી પડશે. એટલે ક્યાં કરાવવા જવાનું છે? જો ન તારીખ જાહેર થાય, જો ન તારીખ પ્રમાણે ચાલે તો આપણે કાં તો વીએસકે કાં તો સચિવાલય. ડોક્યુમેન્ટ તો કે આપણી જરૂરી સાધન સામગ્રી. હવે લડત સંપૂર્ણ રીતે લડવાની રહેશે, પણ થોડો સમય રાહ તો જોવો. જે કીધું છે એ પ્રમાણે થોડો સમય રાહ જોવો, એક બે દિવસ કાઢીએ અને પછી ન આવીએ તો આગળ વિચારીએ. એટલે ધીરજ રાખો, ખોટા હાંફળા ફાફડા ન થઈ જાઓ અને જે તારીખ આપી છે તારીખની રાહ જોઈએ. અને રાઇટિંગમાં એ લોકોએ લખીને આપ્યું છે કે એપ્રિલના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. જો નથી કરતા તો સાથ આપવા માટે તમે તૈયાર રહેજો. હજુ પણ ઘરમાં બેસીને આપણે ફક્ત તમાશો જોયા કરીએ છીએ, અને જો આમ જ તમાશો જોયા કર્યા હોત તો ના તો ભરતી આવી હોત અને ના તો ભરતીની પ્રક્રિયા આગળ વધી હોત અને ના તો કોઈ પ્રોસેસ થતી હોત. આ તો કેટલાક વીર યોદ્ધાઓ બહાર નીકળ્યા છે એટલે સમયે સમયે ગાડીને ધક્કો મારે છે અને ધક્કો મારે એટલી ગાડી ચાલે છે. તો હજી કદાચ તમે ઘરે બેઠા બેઠા વિચારતા હોય કે આપણે કંઈ નહીં કરીએ અને આ યોદ્ધાઓ કરશે, તો એ ભૂલી જજો. યોગદાન તો આપણું હોવું જરૂરી છે. માટે ડીવીનું જો લિસ્ટ નથી આવતું તો આગળ વિચારવાની વાત છે. એટલે ધીરજ રાખો. સરકારે વાયદો કર્યો છે, સરકાર વાયદો પૂરો કરશે. ન કરે તો અંતે તો એને જ લખીને આપ્યું છે અને એને જ કીધું છે, એટલે ભોગવવું તો એને જ પડશે ને. એટલે જોઈએ ત્યાં સુધી રાહ જોવો, ખોટા મેસેજ ખોટા કોલ નહીં કરો. આરામથી જે થવાનું છે થશે, નહીં થાય તો આપણે ડીવી કરાવવા વીએસકે કે સચિવાલય જઈશું, આપણું ડીવી કરાવશું અને કઈ રીતે જવાનું છે એ મેં જાણ કરી છે, બરોબર છે. બીજું કે અગિયાર તારીખે જગ્યા વધારવા માટે એકથી પાંચ ધોરણના ઉમેદવારો ગાંધીનગર આંદોલન માટે જઈ રહ્યા છે, તો એમાં પણ પૂરતો સાથ સહકાર જેટલો શક્ય બને એટલો આપવો. એકથી પાંચ વાળાએ તો બધા હાજર રહેવું જ, કારણ કે તમારી માંગણી જે છે એ આરટીઆઈ પ્રમાણે યોગ્ય છે, તો એ માંગણી પ્રમાણે તમે જગ્યા વધારો માંગી શકો છો, કારણ કે ઘણી જગ્યા ખાલી છે. તો બીજા લોકોને પણ સાથ આપવા માટે વિનંતી, સહકાર આપવા માટે વિનંતી કે જે તમે સાથ અને સહકાર આપી શકતા હોય, એકથી પાંચમાં તમે કદાચ રહી જતા હોય ને જગ્યા વધારો થાય તો તમે લાગી જાઓ, એટલા માટે ઘરની બહાર નીકળજો અને બહાર નીકળીને સાથ સહકાર આપજો. જય હિન્દ, જય ભારત.